નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. 27 ફેબ્રુઆરી વિશ્વ એન.જી.ઓ. દિવસ છે. તે નિમિત્તે આપણા જાણીતા લેખક, કવિ, જીવદયા પ્રેમી શ્રી હસમુખભાઈ બી. પટેલ હર્ષ પરખ દ્વારા આલેખિત માહિતીપૂર્ણ લેખ. પ્રસ્તુત લેખ દેશ વિદેશના ગુજરાતી સમાચાર પત્રોમાં ગૌરવપ્રદ સ્થાન પામેલ છે. ચાલો માણીએ લેખ એન.જી.ઓ. અવતરણથી વિસ્તરણ. દુનિયાભરમાં દર વર્ષે 27 ફેબ્રુઆરીનો દિવસ વિશ્વ એન.જી.ઓ. દિવસ, World NGO Day તરીકે ઉજવાય છે. દુનિયાના અંદાજે 100 જેટલા દેશ આ દિવસને પોતપોતાના સ્તર પર ઉજવે છે. એન.જી.ઓનો અર્થ બિન સરકારી સંગઠન થાય છે. એન.જી.ઓ. એવું સંગઠન છે કે જે સરકાર માટે કામ કરતું નથી. એન.જી.ઓ. વ્યાવસાયિક લાભ માટે કે આર્થિક હેતુ માટે કામ કરતું નથી. એન.જી.ઓનો મુખ્ય હેતુ જનસેવા અને સામાજિક સેવાનો હોય છે. સાથે સાથે તે માનવ જીવનના મૂલ્યોને જાળવવાનું અને સાચવવાનું પણ કાર્ય કરે છે, જેમ કે અબોલ જીવસેવા, પર્યાવરણ જાગૃતિ, પરસ્પર સાયુજ્યની ભાવના, પ્રજાજીવનને નડતરરૂપ સમસ્યાઓનું નિરાકરણ, સમાજમાં નારી અત્યાચાર નાબૂદી વગેરે. એન.જી.ઓ. ગરીબ અને બેસહારા લોકોના દુઃખ દૂર કરવા જુદા જુદા પ્રકારના કાર્યક્રમો કરે છે. આવા વ્યક્તિઓનો સહારો બનવા બીજા લોકોને પ્રેરણા આપે છે. આ દિવસને ઉજવવા પાછળનો એ હેતુ હોય છે કે એન.જી.ઓ. પ્રત્યે જરૂરિયાતોની જાગરૂકતા વધારવી અને એન.જી.ઓના કાર્યોને પ્રોત્સાહિત કરવાનું છે. એન.જી.ઓ. દિવસ ઉજવવાની જાહેરાત બાલ્ટિક પૂર્વ રાજ્યના ફોરમ વખતે ઈસવીસન 2010માં કરવામાં આવી હતી. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર સભામાં ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં વિશ્વ એન.જી.ઓ. સપ્તાહ તરીકે ઉજવવાની જાહેરાત કરી. જોકે પહેલીવાર વિશ્વ એન.જી.ઓ. દિવસ 27 ફેબ્રુઆરી 2014ના રોજ ઉજવવામાં આવ્યો હતો.
એન.જી.ઓ. સરકાર અને સામાન્ય જનતા વચ્ચે કડીનું કામ કરે છે, જેથી સમાજમાં સકારાત્મક પરિવર્તન અને વિકાસ થઈ શકે. એન.જી.ઓ. એક બિનસરકારી સંસ્થા છે, જે ફક્ત સરકારી નિર્ણયોને લાગુ કરવામાં મદદ નથી કરતી, પરંતુ સામાજિક, આર્થિક, પશુ પંખીની સમસ્યાઓ, મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ અને પર્યાવરણીય સમસ્યાઓના નિરાકરણનું પણ કામ કરે છે. આ સંસ્થાઓનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના કલ્યાણ માટે કામ કરવાનો છે. આ ધ્યેય સાથે વિવિધ સંસ્થાઓ શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, માનવ અધિકારો, વિકાસ અને સામાજિક ન્યાય જેવા વિવિધ ક્ષેત્રોમાં સેવાઓ પૂરી પાડે છે. એન.જી.ઓ. લોકોની સમસ્યાઓ ઉકેલવા માટે સરકાર સાથે મળીને પણ કામ કરે છે. વિશ્વ એન.જી.ઓ. દિવસની ઉજવણીના ઉદ્દેશ્ય: લોકોને એન.જી.ઓ.માં સક્રિયપણે સામેલ કરવા માટે પ્રોત્સાહિત કરવા. એન.જી.ઓ. અને જાહેર તથા ખાનગી બંને ક્ષેત્રો વચ્ચે વધુ ઐક્ય સાધવા માટે જાગૃતિ લાવવી. વિશ્વ એન.જી.ઓ. દિવસની ઉજવણી દ્વારા વિશ્વભરના વિવિધ એન.જી.ઓ. માટે સમર્થન અને સન્માન ઊભું કરવાનું છે. વિશ્વ એન.જી.ઓ. દિવસની World NGO Day ઉજવણીનો ઉદ્દેશ્ય સમગ્ર વિશ્વના લોકોને એન.જી.ઓ. અને તેમની અસર વિશે શિક્ષિત કરવાનો છે. નાગરિકોને આ દિવસની ઉજવણી મારફતે એન.જી.ઓ. સાથે જોડાવા માટે પ્રોત્સાહિત કરવા તથા જુદા જુદા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંલગ્ન કરવાનો છે. આ દિવસ ઉજવીને વિભિન્ન એન.જી.ઓ. દ્વારા કરાયેલા કાર્યો અને તેમના યોગદાનનો ઉત્સવ મનાવવાનો છે. વિશ્વ એન.જી.ઓ. દિવસની World NGO Day ઉજવણી દ્વારા અબોલ જીવ સેવા, પર્યાવરણ, સામાજિક સેવા, નારી અત્યાચાર નાબૂદી ઝુંબેશ અને માનવાધિકાર કાર્યોમાં સતત એન.જી.ઓ.ની સક્રિયતાને પ્રતિબિંબિત કરવાનો છે. વિશ્વ એન.જી.ઓ. દિવસ જે તે ક્ષેત્રના સમર્થકો, આંતરરાષ્ટ્રીય અને સરકારી નેતાઓ, બહુપક્ષીય અને દ્વિપક્ષીય સંગઠનો, ખાનગી ક્ષેત્ર, સમુદાયો, શિક્ષકો, શીખનારાઓ અને વિવિધ ક્ષેત્રના નિષ્ણાતોને એક સાથે એક મંચ પર લાવવાનો છે.
વિશ્વ એન.જી.ઓ. દિવસની, વર્લ્ડ એન.જી.ઓ. ડેની ઉજવણીની રીતો. જુદા જુદા એનજીઓએ સાથે મળીને વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિઓના લેખાજોખા કરી અન્ય એનજીઓ સાથે પોતાના જ્ઞાન તથા અનુભવ પરસ્પર આદાન પ્રદાન કરવા. આ દિવસ એનજીઓના સ્થાપકો, સ્ટાફ, સ્વયંસેવકો, સભ્યો અને સમર્થકોને વિવિધ પ્રકારે સન્માનિત કરે છે અને આવા તમામ સેવાભાવી વ્યક્તિઓને યાદ કરવા માટે અન્ય નાગરિકોને પ્રોત્સાહિત કરે છે. એનજીઓને આર્થિક મદદ કરવી, દાન કરવું તથા સમયદાન દ્વારા સેવા માટે માધ્યમ બનવું. એનજીઓ અથવા એના સંલગ્ન કાર્યક્રમમાં સ્વયંસેવક તરીકેની સેવાઓ આપવી. એક સુવ્યવસ્થિત કાર્યક્રમનું આયોજન કરી ભંડોળ એકત્ર કરવું. World NGO Day હેશટેગનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયા અભિયાનમાં ભાગ લઈ એનજીઓની કામગીરીને શક્ય એટલી પ્રસરાવવી. વર્ચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન કરી એનજીઓ સંબંધિત વિષયો પર ચર્ચા કરવા માટે શક્ય એટલા વધારે લોકોને જુદા જુદા પ્રદેશમાંથી જોડવા. સ્થાનિક શાળાઓ સાથે સહયોગ કરીને શાળાઓના વિદ્યાર્થીઓને એનજીઓ વિશે જાણકારી આપવા વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવા. ટીવી, રેડિયો, ન્યૂઝલેટર્સ, સ્થાનિક અખબારો, મોટા વોટ્સએપ ગ્રુપો, સોશિયલ મીડિયામાં એનજીઓ વિશેના સંદેશાઓ મૂકવા અને એનજીઓના કાર્યોની માહિતી જણાવવી. અલગ કાર્યક્રમો, વિવિધ પુરસ્કારો અને સવિશેષ પ્રશસ્તિઓ દ્વારા એનજીઓની સિદ્ધિઓને ઉજાગર કરવી. પત્રો, કાર્ડ, ઈમેલ, સંદેશા, બેનર, મોટા હોર્ડિંગ્સ દ્વારા સ્થાનિક એનજીઓ માટે પ્રશંસા વ્યક્ત કરી ઉષ્માસભર આભાર પ્રસ્તુતિ કરવી. પ્રતિવર્ષ એનજીઓ દિવસ ઉજવવા માટે એક ચોક્કસ થીમ એટલે કે વિષય વસ્તુ નિર્ધારિત કરવામાં આવે છે.
એન.જી.ઓ. દિવસ ઈસવીસન 2023ની થીમ માનવ અધિકારોને આગળ વધારવા અને સતત વિકાસ લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં બિનસરકારી સંગઠનોની ભૂમિકા અને પ્રભાવ, Role and influence of NGOs in advancing human rights, addressing social and environmental challenges and achieving.